વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 7 રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય 7.1 આપણે જોવાના છીએ. સરસ મજાનું સમજાવીશ, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો તો મજા આવશે. હું પહેલો દાખલાની શરૂઆત કરીએ આપણે. તો અહીં રકમ શું આપેલી છે? પહેલું ગુણોત્તર શોધો. ગુણોત્તર એટલે ભાગાકાર કરવાનો છે બંનેનો. ચલો પહેલો શું કહે છે? 40 સેન્ટીમીટર અને 50 સેન્ટીમીટર. તો અહીં હું લખી દઉં છું 40 સેમી ભાગ્યા 50, અહીં એ સેન્ટીમીટર છે. બંને એકમો લખી દીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો શું ઉડે છે? શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, સેન્ટીમીટર ગયા, સેન્ટીમીટર ગયા. શું વધ્યું? તો ઉપર 4 વધ્યા, નીચે 5 વધ્યા. 4 ભાગ્યા 5 લખો તો પણ સાચું, અથવા 4 જેમ 5 આ રીતે લખો તો પણ તમારો જવાબ સાચો છે. ચલો બીજો જોઈએ. બીજો છે 65 રૂપિયા અને 78 રૂપિયા. તો અહીં લખું 65 રૂપિયા ભાગ્યા 78 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો રૂપિયા રૂપિયા ઉડી ગયું. હવે એવા ભાગ પાડવાના છે કે જેથી આ બંને ઉડ્યું તો આપણને ખબર છે 13 પંચો 65 અને 13 છંગ 78. તો 13 13 ઉડી ગયા. ઉપર શું વધ્યું? 5. નીચે શું વધ્યા? 6. તો 5 જેમ 6 જવાબ આવશે. ચલો ત્રીજો જોઈએ. ત્રીજો છે 35 કિલોમીટર અને 56 કિલોમીટર. તો 35 કિમી ભાગ્યા 56 કિમી. તો કિલોમીટર કિલોમીટર ઉડી ગયું. આ બંનેના એવા ભાગ પાડો કે જેથી ઉડી જાય. 7 પંચો 35, 7 અઠ્ઠો 56. તમને ઘડિયા આવડતા હોય તો જ આ ફાવશે. 7 7 ઉડી ગયા. ઉપર શું વધ્યું? 5, નીચે 8. તો 5 જેમ 8 આ રીતે જવાબ આવશે. ઓકે, ચલો ફેરવી દઈએ. 3 થયા, હું ચોથો જોઈએ. 40 કિલોગ્રામ ભાગ્યા 24 કિલોગ્રામ. ઓકે, તો બરાબર કિલોગ્રામ કિલોગ્રામ જતું રહ્યું. હવે વિદ્યાર્થી મિત્રો ભાગ પાડવાના છે. કઈ રીતે પાડીશું? તો આમાં જોઈએ તો પાંચડો છે એટલે 5 અઠ્ઠો 40 કરીએ. ચલો, અને અહીં 3 અઠ્ઠો 24 કરીએ. તો 8 8 ઉડી ગયા. ઉપર શું વધ્યું? 5. નીચે શું વધ્યું? 3. તો બરાબર 5 જેમ 3 જવાબ આવશે. ચલો પાંચમું જોઈએ.
36 લીટર 24 લીટર, તો 36 લીટર ભાગ્યા 24 લીટર, તો લીટર લીટર તો ગયું, છાયો છાયો 36, 6 ચોક 24, તો 6 6 ઉડી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો ઉપર 6ના ભાગ પડ્યું પાછા, 3 દુ 6, 2 દુ 4, 2 2 ઉડી ગયા. ઉપર શું વધ્યું? 3, નીચે શું વધ્યું? 2, તો બરાબર 3 જેમ 2. જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી ઉડાડવાનો ટ્રાય કરવાનો. છઠ્ઠો દાખલો, 80 લીટર અને 64 લીટર. 80 લીટર ભાગ્યા 64, લીટર લીટર ઉડી ગયું. હવે છેદ ઉડાડવાના હોય તો 16 પંચો 80 અને 16 ચોક 64, 16 16 ઉડી ગયા. ઉપર શું વધ્યું? 5, નીચે શું વધ્યું? 4, તો 5 જેમ 4. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાના છે. ચલો બીજું જુઓ, ગુણોત્તર શોધો. એવું ને એવું છે, પણ અહીં થોડો ફરક છે. શું છે એવું તમને સમજાવું. પહેલો દાખલો, 2 રૂપિયા ભાગ્યા 80 પૈસા. અહીં વિદ્યાર્થી મિત્રો જુઓ ને, તો ઉપર રૂપિયા છે અને નીચે પૈસા છે. જે ઉપરના દાખલા હતા એમાં બંને એકમ સરખા હતા તે ઉડાડી દેતા હતા. આમાં ઉડાડાય નહીં, પહેલાં એકમ સરખા કરવા પડે. તો આપણને ખબર છે 1 રૂપિયો હોય તો કેટલા પૈસા થાય? 100. તો આ 2 એમના એમ અને 100 વડે ગુણીએ એટલે રૂપિયાના શું થઈ જશે? પૈસા ભાગ્યા આ 80 એમના એમ, આ પૈસા એમના એમ. આમાં કહેવાનો મતલબ એ છે કે તમારે બંને એકમો કેવા કરવા પડે? સરખા કરવા પડે. આપણને અહીં ખબર છે 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય, બરાબર? ચલો બરાબર. હવે છેદ ઉડાડીએ તો 0 ગઈ, 0 ગઈ, અહીં 2 એમના એમ, આ 10 વધ્યા તો 2 પંચો 10, અહીં 8 વધ્યા તો 2 દુ 4 દુ 8. ઓકે, 2 ગયા 2 ગયા 2 ગયા 2 ગયા, ઉપર શું વધ્યું? 5, નીચે શું વધ્યું? 2. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 5 જેમ 2 આવ્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો ગણવાનું છે. ચલો બીજો જોઈએ. 3 કિલોગ્રામ ભાગ્યા 750 ગ્રામ.
હવે આપણે કિલોગ્રામ છે એના ગ્રામ કરવાના, તો 1 કિલોગ્રામના ગ્રામ કેટલા થાય? 1000. તો એ આ 1000 કર્યા અને કિલોગ્રામની જગ્યાએ શું કર્યું? ગ્રામ. આ નીચે એમના એમ રાખીએ 750 અને આ ગ્રામ એમના એમ. અહીં લખી દઈએ 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. આવું લખવું જોઈએ હો, નકર કોઈને ખ્યાલ આવે નહીં. હવે છેદ ઉડતા હોય ઉડાડી, શું ઉડે છે જુઓ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, હવે ઉડાડતા નથી. 3 એમના એમ. હવે 100 છે તો 25 ચોક 100 કરાય. આ તો ઉડી ગયો ગ્રામ ગ્રામ. એ 75 છે તો 25 તરી 75 કરાય. આવું જુઓ, 25 25 ગયા, 3 3 ગયા, ઉપર શું વધ્યું? 4. તમારા મનમાં થાય એમ નીચે તો કોઈ વધ્યું નહીં, તો કશું નહીં એટલે એક તો હોય જ, તો 4 જેમ 1, બરાબર. આ થોડી સાચી સમજ તમારે કેળવવાની છે. ચલો ત્રીજો જોઈએ. પવન છે ઉડી જાય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ચલો 4 મીટર ભાગ્યા 80 સેન્ટીમીટર. અહીં મીટર છે અને અહીં સેન્ટીમીટર છે, તો બરાબર 4 એમના એમ, મીટરના સેન્ટીમીટર કેટલા થાય? 100. તો હવે અહીં શું થઈ જશે? સેન્ટીમીટર. અહીં 80 એમના એમ, આ સેન્ટીમીટર એમના એમ. અહીં લખી દઈએ 1 મીટર બરાબર 100 સેમી. ઓકે, હું છેદ ઉડતા હોય તો ઉડાડીએ, બાકીનું લખવાનું છે. જો શૂન્ય ગઈ શૂન્ય ગઈ, બાકી કંઈ કરતા નથી. 4 એમના એમ રાખીએ. અહીં 10 છે તો 2 પંચો 10 કરીએ. અહીં 8 છે તો 4 દુ 8 કરીએ. 4 ગયા 4 ગયા, 2 ગયા 2 ગયા, ઉપર શું વધ્યું? 5. નીચે કંઈ નહીં એટલે 1, તો 5 જેમ 1 જવાબ આવશે. 3 દાખલા પૂરા થયા. ચલો ચોથો જોઈએ. ચોથા દાખલાની રકમ છે 2 લીટર, અહીં 2 લીટર કરું હું, ભાગ્યા 800 મિલીલીટર. તો બરાબર 2 એમના એમ રાખો. લીટરના મિલીલીટર કેટલા થાય? 1 લીટર થયા, 1 લીટરના મિલીલીટર 1000 થાય, તો અહીં 1000 કરી દઈએ, તો અહીં મિલીલીટર આવું કરાય, ભાગ્યા 800 એમના એમ, અહીં મિલીલીટર એમના એમ.
આ મિલીલીટર ગયા, મિલીલીટર ગયા. આવું શું ઉડે છે? શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. આવું ઉડાડીએ. 2 એમના એમ રાખીએ, 10ના બે ભાગ પાડીએ, 2 પંચો 10, 8 6 તો 2 દુ 4 દુ 8, 3 બગડા કરી દઈએ, બરાબર? આ એક બગડો ગયો, બીજો ગયો, આ ગયો, આ ગયો. ઉપર શું વધ્યું? 5. નીચે શું વધ્યું? 2. તો શું જવાબ આવે? 5 જેમ 2. ઓકે, ચલો આગળ પાંચમું લઈએ. 15 કલાક ભાગ્યા એક દિવસ. ચલો બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, જો અહીં દિવસ મોટો છે એટલે દિવસના કલાકમાં ફેરવીશું, તો 15 એમના એમ લખીએ, કલાકે એમના એમ લખીએ, આ એક એમના એમ. હવે દિવસના કલાક કેટલા? 24. તો અહીં 24 કરીશું અને અહીં દિવસના કેટલા કરીશું? કલાક. તો અહીં લખીએ એક દિવસ હોય તો 24 કલાક થાય. એ લોકો ગમે ત્યાં આપણને ખ્યાલ આવવો જોઈએ. હવે દેખતી ઉડશે ને છેદ, પણ આપણે ઉડાડીએ. 3 પંચો 15, અહીં એકની કોઈ વેલ્યુ નથી, અહીં 24 છે તો 3 અઠ્ઠો 24, 3 ગયા, 3 ગયા. ઉપર શું વધ્યું? 5, નીચે 8 એકા 8, તો શું જવાબ આવ્યો? 5 જેમ 8 આવ્યો, બરાબર. ચલો છઠ્ઠું, 2 કિલોમીટર અને 750 મીટર. ચલો 2 એમના એમ. હવે અહીં મીટર છે તો કિલોમીટરના મીટર કેટલા થાય? 1000. તો અહીં કિલોમીટરના શું થઈ ગયું? મીટર. અહીં 750 એમના એમ, અહીં મીટર એમના એમ. 1 કિલોમીટર બરાબર 1000 મીટર આપણને ખ્યાલ છે. હવે અહીં ઉડાડો છે, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 2 એમને એમ રાખીએ. અહીં 100 વધ્યા એટલે આપણને ખબર છે 25 ચોક 100. અહીં 75 છે તો 25 તરી 75, મીટર ગયા, મીટર ગયા, 25 ગયા, 25 ગયા, બીજું કંઈ ઉડતું નથી હવે. તો 4 દુ 8, નીચે 3 એમના એમ, તો 8 જેમ 3. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે દાખલા ગણશો ને તો બધા તમારે શું થશે? સાચા પડશે.
હવે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો ટકાવારીમાં રૂપાંતર કરો. પહેલો એ ઇઝી છે. ટકા હોય એટલે 100 આવે. 1 જેમ 4, તો એને કઈ રીતે લખાય? 1 ભાગ્યા 4 લખાય, ગુણ્યા ટકાવારી એટલે 100. બસ છેદ ઉડાડ દેવાના છે. અહીં એકના ભાગ ના પડે તો એમના એમ. અહીં 100ના ભાગ પડે કયા? 25 ચોક 100. અહીં 4 એમના એમ, 4 ગયા 4 ગયા, 25 એકા 25. તો કેટલા ટકા આવ્યા પહેલામાં? 25% આવ્યા. ચલો બીજો જોઈએ. 3 જેમ 2 છે, 3 ભાગ્યા 2 અને ટકા શોધવાના એટલે 100 વડે છે, બરાબર 3 એમના એમ. અહીં 100 છે એટલે 2 છે એટલે 50 દુ 100 કરીએ એટલે ઉડી જાય આપણે. 2 એમના એમ, 2 ગયા 2 ગયા, 50 તરી 150, તો 150% આવ્યા. ચલો ત્રીજો જોઈએ. 2 જેમ 5, તો 2 ભાગ્યા 5 ગુણ્યા ટકા છે એટલે 100. ચલો 2 એમના એમ રાખીએ. 100ના ભાગ એ રીતે પાડવા, પાંચડો આવે તો આપણને ઘડિયા આવડવા જોવું. 20 પંચો 100, 5 એમના એમ, 5 ગયા 5 ગયા, 20 દુ 40%. આવડે કે ના આવડે? આવડે. થોડા ઘડિયા તમને આવડવા જોઈએ. ચલો ચોથો લઈ લઈએ. 7 ભાગ્યા 10 ગુણ્યા 100, તો 7 એમના એમ રાખીએ. અહીં 100 છે એટલે 10 દાન 100 કરીએ અને આ 10 10 ગયા 10 ગયા, 10 સિત્યો 70%. ઓકે, ચલો પાંચમું લઈ લઈએ. 13 ભાગ્યા 20 ગુણ્યા 100, 13 એમના એમ, 20 એમના એમ, 100માં શું ભાગ પાડશો? 20 પંચો 100 કરી દઈએ, તો 20 ગયા 20 ગયા, 13 પંચો 65% આવી ગયા. ઓકે, ચલો આગળ જુઓ. છઠ્ઠો છે 5 ભાગ્યા 2, તો 5 ભાગ્યા 2 ગુણ્યા 100, 5 ભાગ્યા 2 એમના એમ રાખો. 100માં 2 આવે એવું પડીએ તો 50 દુ 100, કારણ કે 2 2 ઉડાડવા પડશે ને ભાઈ. 50 પંચો પોચે પોચે 25 અને આ મીંડું 250% આવી ગયા. બરાબર છે. ચલો સાતમું લઈએ. 5 ભાગ્યા 4 ગુણ્યા 100, તો 5 ભાગ્યા 4, હવે 100 છે એના ભાગ પાડો 4 આવે એવા, તો 25 ચોક 100, 4 ગયા 4 ગયા, 25 પંચો 125% આવી ગયા. ચલો આઠમો લો. 2 ભાગ્યા 1 ગુણ્યા 100. અહીં વિદ્યાર્થી મિત્રો એકડો છે એટલે એની કોઈ વેલ્યુ હોતી નથી. 100 દુ 200 ભાગ્યા 1, એકની કોઈ વેલ્યુ ના હોય એટલે શું આવી જાય? 200% આવી ગયું. 15 મિનિટ જેવું થયું છે એટલે નેક્સ્ટ વિડીયોમાં બીજા આગળના દાખલા જોઈશું.